એટલે પોતાની કાદાગીરી એ ગરીબો પર કાઢવા માટે નીકળ્યા છે આપણે બધા સંકલ્પ કરી લો તો આખા દ્વારકામાંથી ભારતીય જનતા પાર્ટી નો ખૂરતો બોલાઈ દેવાનો આજના દિવસમાં તમે સંકલ્પ કરો અને પાલભઈ જેવા માણસને તમે ગુજરાતની વિધાનસભામાં મોકલો અને પછી જુઓ કેવો રંગ જાણી છે વાત બહુ સાફ છે જે ગરીબ માણસો પેટે પાટા બાંધી કાળી મજૂરી કરી પોતાનું પાથરનું પાથરી રેકડી ઊભી કરી પોતાનું ને પોતાના પરિવારનું ગુજરાન કરતા હોય એને પાછી નાત મારવા બેઠા જો શરમ આવી જોઈએ એસડીએમ કચેરીને શરમ આવી જોઈએ આજે અમદાવાદની અંદર પંદર હજાર લોકોના ઘર તોડ્યા કેટલા પંદર હજાર માલધારી મુસ્લિમ દલિત ઠાકોર સર્વ સમાજના બેઘર કરી નાખ્યા આ દેશનું બંધારણ સ્પષ્ટપણે કહે છે કે દરેક નાગરિકને સમાનથી ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે દરેક નાગરિકના માથે છત હોવી જોઈએ ભારતમાં આજની તારીખે પચીસ થી ત્રીસ કરોડ લોકોના માથે મકાન નથી ગુજરાતમાં ગરીબ વંચિત સમુદાયો તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે ગામે ગામ એ આવાસ યોજનાનું અને સો ચોરસ વારના પ્લોટ નું ફોર્મ ભરીને બેઠા છે એ લોકોને મકાન તો નથી આપવા પણ જે ગરીબ લાલી ગલ્લાના પાછળ મળવાળા છે એમને બેશરમી પૂર્વક બેગર કરી રહ્યા છે ધિક્કાશ્યા સરકારની ઉપર પીકાશ્ય દ્વારકા કલેક્ટર તંત્રો પર તિક્ષા દ્વારકા આજે કેટલાક મિત્રો મળવા આવ્યા વીસ પાલાની એમણે યાદી તૈયાર કરી છે વીસ પૂત્રની કેટલી બધી હોટલો કેટલી બધી મિલકતો ભાજપના આગેવાન નેતાઓના કબજામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે ગૌચરમાં દબાણ સરકારી પડતર જમીન ખરાબામાં દબાણ અને ત્યાં સુધી કે લોકોની ખાનગી માલિકીની જમીનમાં પણ ભાજપના નેતાઓ ગરી ગયા છતાં આ એસટીએમ સાહેબના મોમાંથી એક શબ્દ નીકળતો નથી સાથીઓ મને આઠ વર્ષ થયા ધારાસભ્ય થયે આખા દેશમાં વીસ બાવીસ રાજ્યોનો પ્રવાસ આખા ભારતમાં કર્યો છે મારાથી ગુજરાતના અનેક મામલતદાર ક્રાંતિકારી કલેક્ટર એસપી બૌદ્ધ અધિકારીઓને જોયા છે તમને દિલ ખોલીને કહી દઉં તમારા બાવડાના બળ ઉપર અને તમારા માયના ઉપર ભરોસો કરજો આમાંથી એકેડી ત્રેવડ નથી કે તમને એક ઇંચ જમીન નો કબજો અપાવે કમલમ અને ગાંધીનગર અને ઘણી સવાલ થાય કે આખા ગુજરાતની અંદર એક એસપી નથી એક કલેક્ટર નથી એક પ્રાંત અધિકારી નથી એક મંત્રી નથી કોઈ મોટા ઉદ્યોગપતિ ગુજરાત નેતા કે આઈએસ આઈપીએસ માં નથી આ ગરીબ બહેનો આપણે એમના ચહેરા જુઓ આ ગરીબ બહેનોને એસડીએમ ની કચેરીમાં લઈ જઈને ને પૂછવું છે અને તમે રંજાડી રહ્યા છો છું આનું પાથરું ખેંચી રહ્યા છો આની લાડી તમે હટાવી રહ્યા છો શરમ આવી જોઈએ એની કોઈ જરૂર નથી ભાઈ આવો ગ છત્રી બંધ કરો રેડે રેડે રેડી શાંતિ જાણવું ભાઈ પાંચ બે મિનિટ આપણા દેશના નાગરિકોની જે લાગણી અને માગણી હોય આખા ભારતના નાગરિકોની જે લાગણી અને માગણી હોય એ આપણા ચૂંટાયેલા સાંસદો દ્વારા પાર્લામેન્ટના સંસદના મંચ ઉપર રજૂ થાય અને ભારતની પાર્લામેન્ટે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ એટલે કે લારી ગલ્લા પાથરના વાળા માટે કાયદો બનાવ્યો અને આપણા દેશની પાર્લામેન્ટે ઈચ્છા વ્યક્ત કરી કોઈ પણ લારી ગલ્લા પાથરણા વાળા ને કોઈ પણ સંજોગોમાં જે જગ્યાએ ઉભો હોય ત્યાંથી ખસેડવો તો નહીં ઉલટો એ જે જગ્યાએ ઉભો છે ત્યાં એને ઉભો રહેવા રોજીરોટી લડવા માટે લાયસન્સ આપવું પણ કોઈ કારણસર વિકાસના કોઈ પ્રોજેક્ટ ખાતા કદાચ એને દૂર કરવાનું થાય તો સન્માન પૂર્વક એનું ગૌરવ જાળવી એની બીજી વૈકલ્પિક વ્યવસ્થા આવી કોઈ જ વાત એસ કરે નહીં અને એવો સવાલ પાલભાઈને પૂછે કે અમારી તંત્ર અને રેકડી વાળાની વચ્ચે બોલનારા કોણ તેનો જવાબ એક જ છે એ દ્વારકાના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે નહી ભારતનો નાગરિક છે અને ભારત દેશના દરેકે દરેક નાગરિકનો અધિકાર છે કે આપણા દેશના બાંધવોના હિતની વાત કરીએ આપણા દેશના નાગરિકોના વિચારની વાત કરીએ દ્વારકાની કોઈક ફેક્ટરીમાં કોઈક મજૂર આ મોબાઈલનું ઉત્પાદન કરે અને એ મોબાઈલ બજારમાં ખરીદ વેચાણ માટે જાય અને એમાંથી જે ટેક્સ કપાય એ સરકારની તિજોરીમાં જમા થાય તો વડગામના ધારાસભ્ય જીજ્ઞેશભાઈ અને દ્વારકા ના નો પગાર થાય બાકી અમારો પગાર બી ના થાય તો સાથીઓ લાંબુ નથી કેવું મંત્ર એક જ છે હર જોર જુલમ કી ટક્કર પે આપણે લડીશું જીતીશું લડીશું તો કંઈક પામીશું તમે ત્રેવીસ દિવસ થી લડ્યા તમારી લડત તમારા જુસ્સાને હું સલામ કરું છું ન કસ તમને પણ આ તો બધા મગરની ખાલ ઉડીને બેઠેલા છે તમને નહીં માને તમારી સાચી વાત પણ નહીં સ્વીકારે પણ તમે મુંજાશો નહીં હું તો છું વકીલ પણ છું આવાર સાથે ગુજરાત આ ગુજરાતી હાઈકોર્ટ સાથે મદદ કરું છું પણ આજે એસપીએમ સાહેબ ને એટલું તો પૂછવું છે કે તમે કદાચ નારી ગલ્લા પાથરણાવાળાનું સંતાન હો તો તમને કદાચ ખબર પડી હોત કે કેટલા સમય મૂળ થાય આ ગરીબ માણસ હું ઈચ્છું છું બેન તમારી દીકરી કે તમારો દીકરો કલેક્ટર થાય ઈચ્છું છું તમારા પરિવારનું સંતાન મામલતદાર કે પ્રાંત અધિકારી બને અને કોઈ ગરીબ માણસને સો ચોરસ વારનો પ્લોટ આપે આપણે ગરીબોએ એક થવું પડશે નહી સત્તાની સામે લખીશું નહી સત્તાની સામે પડીશું નહીં જીવનમાં કોઈ પરિવર્તન નહીં થાય અને છેલ્લે હું તો નાસ્તિક માણસ છું કોઈ ધાર્મિક સ્થળોમાં જતો નથી પણ તમે તો દ્વારકાધીશની ની જઈ બોલાવનારા તો હે આખું દ્વારકા જ્યાં સુધી મારો અવાજ પહોંચે તને સવાલ પૂછું છું કે તારો દ્વારકાધીશ

સમર્થન આપો જે દિવસે ગુજરાતના દેશના મજદુરો ખેડૂતો પશુપાલકો શ્રમિકો જાગી ગયા ઉંચી પતિઓના નીકળી જવાના છે જય ભીમ જય ભારત જય સંવિધાન જય જંગ